કેદુના કહેતા હતા ને, બે ત્રણ જણાની કોમેન્ટ આવી હતી કે તમારા Love Story વિશે જણાવો, Love Story વિશે.
પંદર જણાની.
અમે બે હારે જતા અને પછી બાજુવાળી સીટમાં બેસતી કા ઘણી વાર તો ટૂંક જ સમયમાં ફોર વ્હીલર શીખી ગઈ ને હવે તો પાછી શું કહેશો?
હા હા, હવે હવે બે જોડી લાવવાની.
હા, શ્રીરામ મિત્રો, કેમ છો? મજામાં તો છે? તો ફરીથી સ્વાગત છે તમારો આજે એક નવા વ્લોગમાં. તો મસ્ત મજાનો વ્લોગ શરૂ કરી દીધો છે ને આ વાગી જશે બપોરના બાર, જોઈએ કશો. અને આજ જવાનું છે અમારે પાલીતાણા અને તારે નથી આવવાનું કાજ.
અમે ગોદડું પાથર્યું છે.
તો જો અમારા બાની ગોદડું કરે છે કાબા.
હા હો.
જો ઉનાળો છે એટલે ગોદડા કરી નાખે કા.
હા, અમારા નવા મહેમાન હાટુ ગોદડું કરીએ છીએ.
હે,
અમારા નવા મહેમાન હાટુ ગોદડું કરીએ છીએ.
નવા મહેમાન હાટું કરે છે. કયા મહેમાન એ તો કહી દે.
આવવાના છે ઈ કા.
હે, કયા મહેમાન?
મહેમાન આવવાના.
આગલા વિડીયામાં જોયું તો છે તમે.
હા, તમે આગલા વિડીયોમાં જોઈ છે, તમને ખબર પડી જશે કે નાનું બાવલું આવવાનું છે, એના હાટું ગોદડાની તૈયારી હાલે છે. જો ગોદડું પાથરી દીધું છે કાબા, એને હાટું બનાવો છો.
હા. હા.
હવે અમારા રેશમી બેન હાટું બનાવી નાખ્યા હતા ને, હવે એને હાટું જો અહીંયા પોટ, તો અહીંયા જો પોટકા ને પોટકા ભીડા ગાભા ના આવી કા.
હા, એટલે એટલે હાટુ ઘણા બનાવ્યા કા છે.
હા,
અને જો આ ગોદડું ગોદડું કરાવો કે બેઠી છો?
બધું ભેગું. મારે પોરો ખાવાનો હવે જલસો છે.
તો પોરો ખાવાનો કેમ કે બાની છોડી રહી ને કાબા. તો હાલો, તમારે આવું છે?
ના ના, આમાં ના ખાલી એક ઓલું લેતા આવજો ને બદામ શેક.
હા, જો આપણે જાવી એટલે કાક ને કાક મગાવવાનું શરૂ જ હોય કા.
બીજું કાંઈ ન લાવતા, ખાલી બદામ શેક લેતા આવજો.
તમારે હાટું શું લાવવાનું છે બા?
મારી હાટુ કાંઈ નહીં.
તમારા રેશમી બેન છે એના મામા તેડી લીધા છે ને, હવે એના હાટું આપણે શું લાવવાનું રેશમી બેન હાટું?
એને હાટુ જ તે બદામ શેક. આ તો અમારે બધાને સવણામાં જ.
એને બધાને ચખાઈ જાય ને એમ.
હા
તો હાલો આપણે નીકળીએ અને અપ્પુભાઈ આવી ગયા છે, તો આપણે અપ્પુભાઈને પાછી થોડી ખરીદી કરવાની છે, કેમ કે ભીમ અગિયારસ આવે છે ને. તો હાલો આપણે હવે જાવી અને ફટાફટ એ આપણે મોડું થઈ જાય એટલે ફટાફટ નીકળી જવી અને પછી પાલીતાણા પૂગીને આપણે મળવી. તો ફાઇનલી હું પૂગી ગયો છું ઘરે પાલીતાણાથી ને આજે તો આપણે પાલીતાણામાં સુખનો સૂરજ નહીં પણ આપણે દુઃખનો દાડો ઉગ્યો હતો, એટલે આપણે વ્લોગ બનાવવાનો હતો પાલીતાણામાં. અને આપણે તો વાંધો નહીં, ભલે દુઃખનો દાડો ઉગ્યો, પણ તમારા ચહેરા ઉપર સ્માઇલ લાવવાની છે, એટલે આપણે ઘરે આવી ગયા છીએ અને તમને એક મસ્ત મજાની કહાની કહેવાની છે. તો જો આજે અહીંયા ગોદડાનું કામકાજ જ હાલે છે, હજી એલી ગોદડા કરે.
હા, અમારે વૈષ્ણવી બેન જાગી ગયા હતા, ગોદડું કાંઈ થયું ને.
તો જો અહીંયા ગોદડાનું કામકાજ હાલે છે. તો આજે આપણે વાત કરીશું અમારા Love Story વિશે કા. તમે બધા કેદુના કહેતા હતા ને, બે ત્રણ જણાની કોમેન્ટ આવી હતી કે તમારા Love Story વિશે જણાવો, Love Story વિશે.
હા, પંદર જણાની આવી.
હા, Love Story વિશે એનો ઇન્સ્ટાગ્રામમાં વધારે કોમેન્ટો આવે કા, લવ સ્ટોરીનો વિશે જણાવો.
હા,
તો જણાવી તમને ને તો કન્ટિન્યુ રહ્યો. તો આપણી લવ સ્ટોરીની શું વાત છે કે હે, ક્યાંથી આપણી સ્ટોરી શરૂ થઈ?
અમે હારે ભણવા જતા.
હમ પેલા તો આપણે હારે ભણવા જતા કા?
હા.
આપણે કોલેજમાં જતા ને હારે.
હા.
આઈન પાછો ઘડી ગોદડામાં જાન દેમાં. પેલા આપણે ક્યાં કોલેજ કરતા?
ગુરુકુળમાં.
હા, સ્વામિનારાયણ ગુરુકુળ ગારિયાધાર, ને આપણે બે હારે કોલેજ કરેલી.
હા.
અને પછી
પછી એમાંથી પ્રેમ થઈ ગયો.
હમ તો પેલી વાર તે તે સામું જોયું હતું ને?
તમે.
હમ પેલા મેં સામું જોયું ને પછી તે જોયું. હા, પછી હળવે હળવે કોન્ટેક્ટ થયો અને પછી
હા. પછી હળવે હળવે નક્કી કર્યું.
હમ વાત આગળ આવી.
હા.
હમ પછી
કે અમારે લગ્ન કરવા છે.
હમ પછી તે તો લગભગ કેટલા બે વર્ષ કોલેજ કરી કે એક વર્ષ?
બે વર્ષ થઈ.
હમ બે વર્ષ કરી. મેં પછી છે ને અધવચ્ચેથી આપણે કોલેજ મૂકી દીધી કા. અને પછી મારી વાહ વાહ થોડાક એને અડધું વર્ષ ગઈ કા, અને પછી અડધું વર્ષ કોલેજ કરીને પછી એને પૂરું કરી દીધું.
હા.
પછી આપણા વ્યવહારની વાત થઈ કે નહીં?
હા, પછી નક્કી કર્યું વ્યવહારનું.
હમ વ્યવહાર નક્કી કર્યું ને ટૂંક જ સમયમાં આપણે કેટલી કેટલા દિવસ થયા હશે વ્યવહાર કર્યું એના પછી લગ્નને?
ચારક મહિના થયા છે લગ્નના.
નહીં, વ્યવહાર તો આપણે કર્યું પછી થોડાક દીમાં લગ્ન હતા નહીં?
હા, વ્યવહાર કર્યું પછી દોઢ મહિનામાં લગ્ન હતા અમારા.
હમ પછી વ્યવહાર કર્યું અને દોઢ મહિનામાં લગ્ન. આપણે કયા બે હજાર બાવીસમાં કર્યા ને લગ્ન?
હા.
બે હજાર બાવીસની કેટલી તારીખે આપણે લગ્ન થયા?
ઓગણત્રીસ.
ઓગણત્રીસ તારીખે અગિયારમા મહિનાની. અને આપણે લગભગ દસ નવમાં દસમામાં વ્યવહાર કર્યું કા?
હા, દસમા મહિનામાં વ્યવહાર કર્યું.
હા, દસમા મહિનામાં વ્યવહાર છે.
ચાર તારીખે છ તારીખે એમ થાય.
હમ તો પેલા કોલેજ જતા હતી આપણે કેવા બસમાં હારે જતા?
હા.
ત્યાં એ આવતી નથી કેથી ડેમેથી, અને હું આવતો અહીંથી, અમે બે હારે જતા. અને પછી બાજુવાળી સીટમાં બેસતી કા ઘણી વાર તો.
હા, સાઈન સાઈન જગ્યા રાખતા મારા.
હા, આપણે પછી એના હાટુ જગ્યા તો રાખવી પડે.
એમ કેતા ભાઈ બંને બેહવાન છે એમ જગ્યા.
હા, પછી એ હળવે દેખાને આવી જાય આપણી પાસે બેહવા. અને પછી આપણે જગ્યા રાખી હોય ને આપણે બેહારવી એને. અને પછી આપણે ફરવા જતા ને કા ચાલુ કોલેજે.
હા, ચાલો કોલેજ ફરવા ભાગતા.
હમ
શેઠ ગોતતા.
પછી આમ ગારિયાધારમાં રખડીએ આપણે, ત્યાં ઓલું બગીચામાં બહુ જતા કા?
હા, બગીચામાં જાતા ને બજારે વહી જતા ને.
હા હા, બજારે વહી જતા ને ક્યારેક ક્યારેક તો ખરીદી કરવા એટલે બધો ખર્ચો કરાવી નાખતી. એવું હતું ભાઈ. અને પછી આપણે લગ્ન થયા બે હજાર બાવીસમાં. અને પછી આ
પછી બહુ ખર્ચો કરાયો છે.
હા, પછી તો બહુ ખર્ચો કરાવવાનો. અત્યારમાં જો ધમ ધોકાર હાલે એનું કેમ, જો ટૂંક જ સમયમાં ફોર વ્હીલર શીખી ગઈ ને હવે તો પાછી શું કહેશો?
હવે હવે બે જોડી લાવવાની.
હા, એ કે મારે બ્રેઝુડી લાવી છે, તો આપણે લાવવું જોઈએ ને, થોડી મહેનત કરવી એટલે બ્રેઝુડી આવી જાય કેમ?
હા, ફોર વ્હીલ શીખી કાંઈ હેઠા બેહે.
હમ ફોર વ્હીલ શીખવાડી છે, પણ હવે જો એ બ્રેઝુડીનું વેન લીધું છે એટલે આપણે લગભગ લાગે તો છે બે હજાર છવ્વીસ નો એન્ડ આવે ત્યાં તો બ્રેઝુડી આપણે આવી જાય કા?
હા.
બ્રેઝુડી લઈ નાખ્યું ને બે હજાર છવ્વીસ પૂરું થાય ત્યાં ત્યાં આપણે બ્રેઝુડી લઈ નાખ્યું. અને હજી તો આપણને સરપ્રાઈઝ બરપ્રાઈઝ દેવાની છે. હજી તો આમાં બ્રેઝા આવે ને બીજી કઈ ક્રે ક્રે ક્રેટા, બેમાંથી જે ગાડી આપણે જોવા જઈશું એ સારી લાગે એ ફાઇનલ કરીશું કા?
હારે આવે. હા, મને તો જોવા લઈ જ નહીં જતા.
કેમ?
મને તો જેટલું ધ્યાનમાં હશે ને એટલું લેવરાય લેવરાય.
જોયું તો આવું છે ભાઈ, આનું જે ધ્યાનમાં આવે કે લેવડાવી દઈશ. તો હવે એને તો હું ફોર્ચ્યુનર ધ્યાનમાં આવે, આપણે કેમ લેવી? હે, તને ફોર્ચ્યુનર ધ્યાનમાં આવી ગઈ તો કેમ લેવી આપણે?
ઈ ધ્યાનમાં આવે એ પછી લેવાનું હોય એટલે લઈ નહીં જાય.
હમ તો કાંઈ વાંધો નહીં, આપણે એને નહીં લઈ જઈએ ને આપણે એકલા જઈશું. આપણે બ્રેઝા બ્રેઝા કે ક્રેટા જોઈ છે, આપણે ગાડી લેવાની થાય એટલે આપણે થોડું કામ છે એ પતી જાય એટલે આપણે ગાડી જ લેવાની છે હવે તો કા.
હા.
અને હવે કમિંગ સૂન બાવલાને શું વાર છે?
બાવલો હજી થોડીક વાર છે. બાવલાની થોડીક રાવા ગયો ને જાય, બાવલો આવી જાય તો કઈ કામે નહીં કરવા દે.
હમ બાવલાની થોડીક થોડાક દીમાં તમને અપડેટ આપશું, કેમ કે આપણે થોડાક દી પછી તપાસ કરાવવા જવાના છે કા.
હા.
અને મોટો સોનોગ્રાફી કરાવશું એટલે ફોટો બોટો પણ આવશે, આપણે તમને દેખાડશું. તો વ્લોગમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે આવનારા વ્લોગ તમને દેખાય અને ખબર પડે કા
હમ.
નહીં?
હા.
હા હો, અહીંયા જો ગોદડા કરવાનું કામકાજ વાર વાર હાલતું રહે હો, કઈ ખાલી એકલો વ્લોગ નથી શૂટ થતો કા.
તો ઈ જ બ્રેસ આવે ને નજર લોનું લીધા કારખાના કારખાના વેચાઈ જાય તો.
લોનો લીધેલા કારખાના વેચાઈ જાય, જોયું?
હા,
આવું છે ભાઈ. અને તો હવે હું આવી કાંઈક હતી અમારી Love Story. અને તારે હવે કાંઈ કેવું છે?
કઈ કેવું નથી હવે, ગોદડું પૂરું કરી નાખી.
ગોદડું પૂરું કરવાનું ઉતાવળા છે જો, કેમ કે જવાનું છે ને કાલે એને અગિયારસ કરવા.
હા, કાલે અગિયારસ કરવા જવાનું છે.
હે હમ અગિયારસ કરવા જવાનું છે ને, કેરીઓ બેરીઓ ખાવાની છે.
હા,
જુગાર બુગાર રમતા આવડે છે કે?
બધું આવડે. પાંચસો પાંચસો મૂકવાનું છે પેલા.
એવું છે, પાંચસો પાંચસો રમવાના છે.
હા.
એને હાલ ખેલા એક જવાની છે, કેમ કે આપણે તો દુકાને બેસવાનું એટલે ટાઈમ હોય નહીં, તો એ એકલી અગિયારસ કરી આવવાના. આપણે એવું લાગે તો ટાઈમ રહે તો આપણે જોવી છે કા,
હા, તમારે ન રમાય, બાયુને રમવાનું.
બાકી તો એ એક બાઈઓને અગિયારસ કરવાની હોય ભાઈ. તો જો કાંક આવું છે ભાઈ. હે
હા.
નળ આવે છે કે નહીં?
ના, નથી આવતા ભાઈ. જો બાયુને કેટલી ચિંતા હોય, જો ચાલુ ગોદડું કામ, ગોદડાનું કામકાજ હાલે છે અને પાછું છેલ્લે વાહન કહે કે નળ આવે છે કે શું, તો બધા આ બાયુને એટલી ચિંતા હોય ને આપણે તો શું હોય, કાંઈ હોય નહીં. એ આટા ટલ્લાના આશીર્વાદ જલશે જલશે.
હા, ટક થાય રાંધ્યું ખાવાનું.
હા હા, એવું છે. ચાલો તો આટલી હતી અમારી Love Story અને આગલા નવા નવા વીડિયો જોવા માટે કીધું એમ સબસ્ક્રાઈબ કરી નાખજો, કહી દે.
હા, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજના વ્લોગને બસ હવે અહીંયા ધ્યાન કરવી છે, તો આજના વ્લોગમાં બસ આટલું જ. જો વ્લોગ ગમ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા, કેમ કે આપણા નવા નવા વીડિયો તો આવતા રહે છે રોજે રોજ. કા આપણે રોજે રોજ બ્લોગ મૂકીએ છીએ, એટલે તમને પણ જોવાની મજા આવતી હોય તો સારી સારી કોમેન્ટ કરતા રહેજો, એટલે અમને પણ મજા આવે.
હા.
અને મળશું એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ ને બાય બાય.